નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ડાયાબિટીસ જો આપણા શરીરની અંદર થાય, એની શરૂઆત જો થઈ ચૂકી હોય તો એની સાથે આપણને ઘણી એવી બીમારીઓ આપણે એની સામે લડવું પડે, આપણા શરીરને સુરક્ષિત રાખી શકાય. પણ અત્યારના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ કે જે વ્યક્તિઓને ડાયાબિટીસની સમસ્યા હોય એવા વ્યક્તિઓ મોટાભાગે એ ડાયાબિટીસ તરફ એ લોકોનું ધ્યાન હોતું નથી, બેદરકારી હોય છે, જેથી કરીને ઘણી એવી નાની મોટી બીમારીઓ થાય ત્યારે આપણું મન એકદમ કન્ફ્યુઝ થઈ જાય કે આપણા શરીરની અંદર કોઈ એટલી ખામી નથી, કોઈ ઉણપ નથી, છતાં પણ મને આ બીમારી થાય છે, એવો ઘણા વ્યક્તિઓનો ભ્રમ થતો હોય છે. પણ મિત્રો, એક વખત જો આપણા શરીરની અંદર ડાયાબિટીસની શરૂઆત થાય તો એની સાથે મિત્રો તમને 17થી 18 બીમારીઓ એની સાથે જોડાઈ શકે છે મિત્રો. તો એટલી બધી બીમારીઓથી આપણે જો બચવું હોય તો સૌથી પહેલાં આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે મિત્રો. તો ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે ખૂબ આયુર્વેદિક ઔષધિઓ પણ છે. તો આજના વિડીયોની હું અંદર તમને બે એવી આયુર્વેદિક ઉપચાર તમને બતાવીશ, એ જરૂરથી તમે અપનાવજો, જેથી કરીને તમને કોઈ આડઅસર પણ ન થાય અને નિરંતર જો એનો તમે ઉપયોગ કરશો તો તમારે 100% ડાયાબિટીસની જે સમસ્યા છે એમાંથી તમને બહાર આવી શકશે અને તમારું શરીર પણ સારું રહી શકશે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું કે ડાયાબિટીસની સાથે કેટલી બીમારીઓ જોડાઈ શકે. તો એ બીમારીઓ સામે જો આપણે લડવું હોય તો આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરવાની જરૂર નથી, પણ એ બીમારીઓ જો આપણા શરીરની અંદર આવવા જ ના દેવી હોય તો આપણે સૌથી પહેલાં આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરવું જરૂરી છે. તો અત્યારના સમયની અંદર આપણે ઘણા એવા મિત્રોને આપણા પરિવારની અંદર આપણા કોઈ પણ લોકોને આપણે જોઈએ તો ડાયાબિટીસની સમસ્યા હોય તો એ વ્યક્તિ મોટે ભાગે ખાવાનું એના તરફે કોઈ ધ્યાન હોતું નથી. ઘણી વખત આપણે મીઠું પણ ખાઈ લેતા હોઈએ. ડાયાબિટીસ હોવા છતાં પણ આપણે ખોરાકની અંદર આપણે એટલું આપણે નિયમ અને કાળજી લેતા નથી, જેથી કરીને એક તરફ આપણે દવાઓ પીએ, ઔષધિનો ઉપયોગ કરીએ અને બીજી તરફ આપણે ખોરાક સંબંધીની કોઈ નીતિ નિયમ જો ના હોય તો મિત્રો એનો કોઈ મતલબ રહેતો નથી કે એક તરફ દવા લઈએ, એક તરફ આપણે પરેજી ના પાડીએ તો કોઈ એનો મતલબ હોતો નથી. તો ખાસ કરીને ડાયાબિટીસની સમસ્યા જો હોય તો સૌથી પહેલાં તમારે ભોજન પ્રત્યે ખાસ ધ્યાન આપવું જરૂરી છે મિત્રો. અને જે વ્યક્તિઓને ડાયાબિટીસની સમસ્યા હોય તો એ વ્યક્તિનો કેટલી તકલીફ થાય છે મિત્રો, એ તો જે વ્યક્તિને ખબર હોય એને જ જાણી શકાય. તો આજના વિડીયોની અંદર આપણે એ જ જોઈશું. તો શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદના ઉપયોગો, આયુર્વેદિક જંગલી જડીબુટ્ટીઓ વિશે એનો ઉપયોગ કઈ રીતના કરવાનો, કઈ કઈ બીમારીઓની અંદર એનો ઉપયોગ કરી શકાય એના વિશે જો માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોઈ લેજો, જેથી કરીને તમને કોઈ કન્ફ્યુઝન ના રહે. અને ડાયાબિટીસની સાથે કઈ કઈ બીમારીઓ આપણા શરીરની અંદર પ્રવેશી શકે છે એ પણ તમને ખ્યાલ આવી જશે. તો હવે શરૂઆત કરીએ મિત્રો. તો સૌથી પહેલાં આપણે ડાયાબિટીસની સમસ્યા જો આપણા શરીરની અંદર હોય તો એની સાથે આપણે ફેફસાના રોગોની સંભાવના વધી શકે, શરદી અને ઉધરસની સમસ્યા બની શકે, હૃદયરોગની સમસ્યા પણ આપણા શરીરની અંદર રહી શકે અને બ્લડ પ્રેશર આપણું મોટે ભાગે હાઈ બની જતું હોય છે, એકાગ્રતાનો આપણને અભાવ બનતો હોય છે અને આંખોની અંદર તમને મોતિયાની સમસ્યા પણ થઈ શકે, ઝામરની સમસ્યા પણ આવી શકે, શરીરની અંદર વારંવાર આપણે ચેપ થતો હોય છે અને મોઢામાંથી આપણે મીઠી સુગંધ પણ આવી શકે જો ડાયાબિટીસની સમસ્યા હોય તો. પાચનતંત્ર પણ આપણું નબળું પડી શકે, પાચન સંબંધી અનેક જાતના બીમારીઓ, રોગો આપણા શરીરની અંદર દાખલ થઈ શકે અને વધુ તરસ લાગે મિત્રો. રક્તવાહિનીઓની અંદર કાયમી નુકસાન પણ થઈ શકે ધીરે ધીરે કરીને અને ચેતાતંતુ, આપણા આંખની જે ચેતાતંતુ છે એ પણ નાશ પામે, એની અંદર કમજોરી પણ આવી શકે, પગની અંદર વારંવાર તમને ખાલી પણ ચડી શકે, માઇગ્રેનની સમસ્યા પણ તમને થઈ શકે, સ્ટ્રોક પણ આવી શકે, તણાવની સમસ્યા પણ તમને આવી શકે, રોગ પ્રતિકારક શક્તિની અંદર તમારો ઘટાડો પણ થઈ શકે મિત્રો. તો એટલી બધી બીમારીઓ આપણા શરીરની અંદર ફક્ત ને ફક્ત ડાયાબિટીસને લગતી આ તમામે તમામ બીમારીઓ આપણા શરીરની અંદર આવી શકે. તો ઘણી વખત આપણે એવું કન્ફ્યુઝ થતા હોય છે કે માની લો કે મોસમ બદલાય એટલે શરદી, ખાંસી, ઉધરસ, કોઈ વાયરલ ચેપી રોગ હોય તો એ આપણા શરીરની અંદર દાખલ થાય, પણ એ વાતનો આપણે ખ્યાલ હોતો નથી કે મારા શરીરની અંદર જો ડાયાબિટીસ છે તો એને લગતી જો આ બીમારીઓ આપણા શરીરની અંદર આવી શકે. તો સૌથી પહેલાં મિત્રો તમે ખાસ એટલું ધ્યાન રાખજો કે આપણા શરીરની અંદર ડાયાબિટીસની જો સમસ્યા હોય તો તમે એનું ખાસ ધ્યાન રાખજો, એની લાપરવાહી ના કરશો. જો તમે લાપરવાહી કરશો તો આટલી જેટલી બીમારીઓ આપણા આજના વિડીયોની અંદર માહિતી મેળવી એ તમામે તમામ બીમારીઓ સમય જતાં આપણા શરીરની અંદર પ્રવેશી શકે અને એટલી જ બીમારી આપણા શરીરની અંદર આવી શકે તો આપણે કેટલી બધી તકલીફનો અનુભવ કરવો પડે, એના માટે કેટલી દવાઓ લેવી પડે, કેટલા નીતિ નિયમો, કેટલી પરેજી રાખવી પડે. તો બને ત્યાં સુધી આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે મિત્રો. તો હવે જાણી લઈએ કે ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે મિત્રો અત્યારના સમયની અંદર ઘણી એવી દવાઓ પણ મળે છે, ઘણા એવા ટ્રીટમેન્ટો પણ છે, પણ આજના વિડીયોની અંદર હું તમને બે એવા આયુર્વેદિક ઉપચાર બતાવીશ જે તમે ઘરે બેઠા જ તમે કરી શકો કાયમ માટે. નિરંતર જો તમને કરશો તો પણ તમને કોઈ તકલીફનો અનુભવ થશે નહીં અને તમને ડાયાબિટીસમાંથી ખૂબ રાહતનો અનુભવ મળી શકશે અને સમય જતાં તમને ડાયાબિટીસમાંથી એકદમ મુક્ત થઈ જશો. અને ડાયાબિટીસ જો તમારા શરીરની અંદરથી નીકળી જશે તો આ તમામે તમામ બીમારીઓ પણ આવી ના શકે.
બરાબર? તો એની અંદર સૌથી પહેલાં તમારે જાંબુ, આપણે કહીએ ને જાંબુના ઠળિયા, એને સૂકવી દેવાના, એને ચૂર્ણ બનાવીને તમે એનો નિરંતર જ ઉપયોગ કરો. સવારે અને સાંજે તમે એક એક ચમચી, થોડું અડધી ચમચી જેટલું એને ચૂર્ણ લેવાનું, પાણીની અંદર મિક્સ કરીને તમે પી શકો તો પણ તમને ડાયાબિટીસની અંદર જે સમસ્યા છે એની અંદર તમને સમય જતાં ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને બીજા નંબરનો ઉપચાર છે મિત્રો, તમારે બીલીના પાન 5થી 10 પાન લઈ લેવાના, એને ચોખ્ખા પાણીથી ધોઈ નાખો, ત્યારબાદ એને કૂટી નાખો અને થોડું એક ચમચી જેટલું પાણી નાખી અને તમે એને નીચવી નાખો એટલે એમાંથી તમે રસ નીકળે, એ રસ તમે પી શકો. તમે એક દિવસ બે દિવસની અંતરે પણ તમે પી શકો, દરરોજ પણ તમે પી શકો, તો પણ કોઈ તકલીફ તમને થશે નહીં. તો એ બેમાંથી તમે કોઈ પણ એક પ્રયોગ જરૂરથી અપનાવજો, જેથી કરીને તમને ડાયાબિટીસની જો સમસ્યા હોય તો એમાંથી તમે જરૂરથી એમાંથી બહાર આવી જશો. અને તમારા શરીરની અંદર પણ જે રોગ પ્રતિકારક શક્તિની ઘટે છે, બ્લડ પ્રેશરની સમસ્યા છે, પાચનતંત્ર સંબંધિત જો તકલીફ હોય, પગની અંદર ખાલી ચડતી હોય, એવી ઘણી એવી બીમારીઓથી તમે રાહત પણ મળી શકશે મિત્રો. તો તમને અવશ્યપણે તમે બેમાંથી કોઈ પણ એક પ્રયોગ અપનાવજો, જેથી કરીને તમને ડાયાબિટીસ જે શરૂઆત થઈ હોય તો એ કમ્પ્લીટ તમે એમાંથી છુટકારો મેળવી શકશો અને આટલી બીમારીઓમાંથી તમે બચી પણ શકશો. તો મિત્રો, ઘણા અત્યારના સમયની અંદર આપણે જોઈએ, ઘણા મિત્ર વર્તુળની અંદર પણ આપણે જોઈએ કે જે વ્યક્તિને આ ડાયાબિટીસની સમસ્યા હોય એવા મોટે ભાગે એ લોકો ધ્યાન એના તરફ હોતું નથી. એક તરફ ટ્રીટમેન્ટ ચાલુ હોય, દવાઓ ચાલુ હોય અને બીજી તરફ આપણે ખોરાક સંબંધી કોઈ પણ નીતિ નિયમો જો પાળીએ ના, તો આપણે મીઠું ખાવાની લત લાગેલી હોય તો એ એક તરફ આપણે મીઠું ખાઈએ અને એક તરફ આપણે ડાયાબિટીસ કંટ્રોલ કરવાનું આપણા મનની અંદર એક ચાલતું હોય તો એ કોઈ પણ કોઈ ફાયદો ના થાય મિત્રો. તો તમારે મીઠું ખાવાનું કન્ટિન્યુ તમારે બંધ કરી દેવું જોઈએ, તો જ તમને એની અંદર તમને રાહતનો અનુભવ મળી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે ડાયાબિટીસ જો આપણા શરીરની અંદર દાખલ થાય તો એની સાથે આટલી બીમારીઓ આપણા શરીરની અંદર આવી શકે. તો સૌથી પહેલાં આપણે ડાયાબિટીસને કંટ્રોલ કરવો એ ખૂબ જરૂરી છે, જેથી કરીને આટલી તમામ બીમારીઓ આપણા શરીરની અંદર આવી પણ ન શકે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, માહિતી કેવી લાગી જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે ચેનલ પર પહેલી વખત હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, વનસ્પતિઓનો ઉપયોગ કઈ કઈ બીમારીઓની અંદર આપણે કરી શકીએ એના વિશે માહિતી મળતી રહેશે. જો કે અત્યારે મિત્રો આપણને જરૂર પડે ના પડે એની કોઈ ખબર નથી, પણ સમય જતાં આપણે કોઈક જરૂર પડે આયુર્વેદિક આવી ઔષધિનો ઉપયોગ કઈ રીતના કરી શકાય તો તમે અવશ્યપણે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો, જેથી કરીને તમે કોઈ પણ મિત્રને જે તમારા પરિવારની અંદર ડાયાબિટીસની સમસ્યા હોય તો બેમાંથી તમે એક અવશ્યપણે આ પ્રયોગ અપનાવજો. એક જાંબુના ઠળિયાનું ચૂર્ણ અને બીજા બીલીના પાનનો રસ.
તો તમે અવશ્યપણે ડાયાબિટીસમાંથી છુટકારો મેળવી શકશો અને આ તમામે તમામ બીમારીઓમાંથી તમે રક્ષણ પણ તમારું શરીરને મળી રહેશે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખ્યાલ રાખજો અને આ અમૂલ્ય શરીરનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે સારી રીતે આપણે જીવન નિર્વાહ વિતાવી શકીએ, કોઈ પણ પ્રકારની તકલીફ આપણને આપણા શરીરની અંદર આવી ન શકે. જો મિત્રો આપણા શરીર પ્રત્યે આપણે બેદરકાર રહીશું તો સમય જતાં આપણે ખૂબ તકલીફ આપણે ભોગવવી પડશે. જોકે એ જે તકલીફ આપણે પોતાની લાપરવાહીને કારણે આવી શકે. તો આજના વિડીયોની અંદર એ જ હતું. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.